હું છું વંદી. Deesa અગ્નિકાંડનો મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે, જ્યાં પીડિતોના વકીલ ઉત્કર્ષ દવે દ્વારા અરજી દાખલ કરવામાં આવી છે. અરજીમાં મુખ્ય માંગણીઓમાં અધિકારીઓની જવાબદારી નક્કી કરવી, કેસની તપાસ રાજ્ય બહારની પોલીસ એજન્સી દ્વારા કરાવી અને મૃતકોના પરિવારોને બે કરોડ તથા ઇજાગ્રસ્તોનું રૂપિયા પચાસ લાખનું વળતર આપવાની માંગ કરવામાં આવી છે. અરજીમાં એવી દલીલ કરવામાં આવી છે કે રાજ્યમાં અગાઉ થયેલી દુર્ઘટનાઓમાં અધિકારીઓની જવાબદારી નક્કી કરવામાં આવી નથી, જેના કારણે આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. રાજ્યમાં થયેલી દુર્ઘટનાઓ મુદ્દે અધિકારીઓની જવાબદારી નક્કી ન કરાતી હોવાની દલીલ કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધવલ મારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, Deesa અગ્નિકાંડનો જે મામલો છે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે ને એમાં અરજી કરવામાં આવી, અરજીમાં કેટલીક માંગ કરવામાં આવી છે, કઈ કઈ માંગ થઈ છે?
જી, ચોક્કસથી. અને વાત કરવામાં આવે તો ગુજરાતમાં અનેક ઘટનાઓ બનતી જોવા મળી હતી. સુરતનો તક્ષશિલા અગ્નિકાંડ જોઈ લો, મોરબીનો ઝુલતો પુલ જોઈ લો, વડોદરાનો હરણીકાંડ જોઈ લો અને Deesa માં થયેલો તાજેતરમાં જે ફટાકડાની ફેક્ટરીમાં જે આગ લાગવાની ઘટના બની હતી તેની અંદર એકવીસ જેટલા નિર્દોષ મજૂરો છે તેમના મોત થયા હતા. તે સમગ્ર કેસ હવે સુપ્રીમ કોર્ટની અંદર જે છે તે અરજી કરવામાં આવી છે. એકવીસ લોકોના મોતના જે ગુનેગારો છે તે લોકોને કડકમાં કડક સજા થાય તે માટે સુપ્રીમ કોર્ટની અંદર પીડિત પરિવાર છે તે તેમના વતી વકીલ ઉત્કર્ષ દવે દ્વારા જે છે તે અરજી કરવામાં આવી છે. તેની અંદર દાદ માંગવામાં આવી છે કે જે મૃતક પરિવાર છે તેમને બે કરોડ રૂપિયા સુધીની જે સહાય છે તે આપવામાં આવે અને જે ઈજાગ્રસ્ત પરિવારજનો છે તે હવે કોઈ પણ પ્રકારની જે શારીરિક કામગીરી છે તે નહીં કરી શકે તેવા પરિવારને પચાસ લાખ સુધીની જે વળતર છે તે ચૂકવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. તો સાથે જ જે કોઈ અધિકારીઓ છે તે અધિકારીઓની જે જવાબદારીઓ છે તે ગુજરાતની અંદર નક્કી થતી જોવા નથી મળતી, તેવા તમામે તમામ અધિકારીઓની જવાબદારી છે તે નક્કી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. તો સાથે જ ગુજરાતની અંદર અત્યાર સુધીમાં કેટલી ઘટનાઓ બની છે પરંતુ કોઈ પણ અધિકારીઓની જે જવાબદારીઓ છે તે નક્કી કરવામાં નથી આવી, તેને લઈને સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરવામાં આવી છે. અને મહત્વની બાબત એ છે કે Deesa અગ્નિકાંડની અંદર જે કોઈ તપાસ કરી રહી છે એજન્સી, તે એજન્સી જોડેલી તપાસ આજથી લઈ કોઈ પણ અન્ય રાજ્યની પોલીસને આ તપાસ છે તે સોંપવામાં આવે તેવી પણ માંગ છે તે આ અરજીની અંદર કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે પીડિત પરિવારના જે વકીલ છે ઉત્કર્ષ દવે, તેમના દ્વારા અરજી કરવામાં આવી છે અને આગામી દિવસોની સુપ્રીમ કોર્ટની અંદર આ અરજી પર સુનાવણી પણ હાથ ધરવામાં આવશે.
તમે બિલકુલ અરજીમાં જે માંગ થઈ છે અલગ અલગ માંગ, તેમાં એક માંગ છે કે અગાઉ થયેલી દુર્ઘટનામાં અધિકારીની જવાબદારી નક્કી કરવામાં આવી નથી અને વાત સાચી ઘણીવાર બનતી હોય છે, એ પછી રાજકોટનો ટીઆરપી અગ્નિકાંડ હોય કે અન્ય કોઈ ઘટના હોય, એમાં કોઈ જ બાબતે ઠોસ કાર્યવાહી કરવામાં નથી આવતી, જેના કારણે આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે.
જી, ચોક્કસથી તમને ક્રમશઃ જે ઘટનાઓ ગુજરાતની અંદર બની છે તેની વાત કરીએ તો સુરતનો તક્ષશિલા કાંડ અત્યારે હાલ આરોપીઓ જામીન ઉપર મુક્ત છે. વડોદરા હરણીકાંડ આરોપીઓ જામીન ઉપર મુક્ત છે. મોરબીનું ઝૂલતો પુલ કાંડ આરોપી જયસુખ પટેલ અત્યારે જામીન ઉપર મુક્ત છે. એટલે કે કહી શકાય કે તમામે તમામ જે ઘટનાઓ બની છે, રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન આરોપીઓ અત્યારે જામીન ઉપર મુક્ત જોવા મળી રહ્યા છે. એટલે કે કોઈ પણ અધિકારીઓની જે જવાબદારી છે તે ઠોસ જવાબદારી નક્કી કરવામાં નથી આવતી. કોઈ પણ અધિકારી કયા પ્રકારની કામગીરી કરશે, કારણ કે ફાયરનો અધિકારી હોય કે પછી જે પ્રમાણે જે પરમિશનો આપતા અધિકારીઓ હોય તો તમામ અધિકારીઓની જવાબદારી છે તે નક્કી કરવી પડશે તેવી પણ માંગ સુપ્રીમ કોર્ટની અંદર કરવામાં આવી છે. કારણ કે જે કોઈ ઘટના બની છે ગુજરાતની અંદર ફાયર બ્રિગેડને લગતી જ ઘટનાઓ જોઈ શકાય છે. કારણ કે ટીઆરપી ગેમ ઝોન હોય, મોરબી ઝૂલતો પુલ હોય, તક્ષશિલા કાંડ હોય, હરણી કાંડ હોય, તમામે તમામની અંદર ફાયર વિભાગના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાની મનમાની ચલાવીને જે પ્રમાણે પરમિશનો આપી દેતા હોય છે તેને લઈને પણ ઘણા સવાલો અત્યાર સુધી ઉઠતા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે સુપ્રીમ કોર્ટની અંદર અરજી કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આગામી દિવસની અંદર સુનાવણી થશે ત્યારબાદ ખબર પડશે કે કયા અધિકારીની જવાબદારી કઈ રીતે નક્કી કરવાની માર્ગદર્શન પણ સુપ્રીમ કોર્ટ જે છે આપી શકે તેવી પણ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. જી.
જી, આભાર ધવલ જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી.